ત્રણ માળનું મકાન ધરાશાયી થયા હોવાની ઘટના સામે આવી છે. મકાન ધરાશાયી થતા સ્થાનિકો દ્વારા ફાયર વિભાગ અને 108ની ટીમને જાણ કરાતા તરત જ ઘટના સ્થળ પર પહોંચી અને સારવાર અને બચાવ કામગીરી શરૂ કરી હતી. ભાવનગર શહેરના આંબાચોક ખોજાવાડ નજીક ત્રણ માળનું મકાન ધરાશાયી થયા હોવાની ઘટના સામે આવી છે. આ દુર્ઘટના સમયે શહેરના ભીડભાડવાળા વિસ્તારમાં નવું બાંધકામ ચાલી રહ્યું હતું. ફાયર વિભાગ અને 108ની ટીમ તરત જ ઘટના સ્થળ પર પહોંચી અને સારવાર અને બચાવ કામગીરી શરૂ કરી હતી. આ દુર્ઘટનામાં સદનસીબે બે મજૂરો પોતાના જીવ બચાવીને બહાર આવી ગયા હતા, જ્યારે એક મહિલાને ઈજા પહોંચી હતી અને ઈજાગ્રસ્ત મહિલાને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં તેનું સારવાર ચાલુ છે. આ બાંધકામને મહાનગર પાસેથી રિનોવેશનની મંજૂરી મેળવીને કરવામાં આવી રહ્યું હતું, પરંતુ આ બનાવને પગલે સુરક્ષાની ખામીઓ અંગે તપાસ શરૂ કરવામાં આવી છે. તેમજ સ્થાનિક લોકો અને અધિકારીઓ આ અંગેની વિગત એકત્રિત કરી રહ્યા છે અને ભૂતકાળના બાંધકામોના ધોરણો અને નિયામકતાઓનું વિશ્લેષણ કરી રહ્યા છે. ભાવનગરમાં ચાલુ સિઝનમાં માસમાં જામ્યો નથી. ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે વરસાદની ઘટ છે. તેવી જ રીતે જિલ્લાના ડેમોની સ્થિતિ પણ એવી જ છે. જિલ્લાના ડેમોની હાલની જે સ્થિતિ છે તે જોતા આગામી દિવસોમાં સારો વરસાદ નહીં થાય તો ઉનાળામાં જળસંકટ વધુ ઘેરાય તેવી શક્યતાઓને નકારી શકાશે નહીં. જિલ્લાના જળાશયોની સ્થિતિ ચિંતાજનક છે. ગત વર્ષે 100% ભરાઈ ચૂકેલા જિલ્લાના 4 ડેમો આ વર્ષે 50% પણ ભરાયા નથી. સાથે જ જિલ્લાના 4 ડેમ 20% ભરાયા નથી. ત્યારે આગામી દિવસોમાં સારો વરસાદ પડવો જરૂરી છે, જેથી આ ડેમો ભરાય અને આગામી દિવસોમાં નાગરિકોને પૂરતું પાણી મળી રહે. પરંતુ જિલ્લાના જળાશયોની હાલની સ્થિતિ ચિંતાજનક છે. જિલ્લાના ડેમોની હાલની સ્થિતિ જોતા આગામી દિવસોમાં સારો વરસાદ નહીં થાય તો ઉનાળામાં જળસંકટ વધુ ઘેરાય તેવી શક્યતા છે.